લે ગોળિયા કદાચ મને ટોપો કરે છે તો પાછી પરત મારો નામ માતા ને બતાવો મારો મને. આજુ સુરભાઈ આઠ ના મને મારો ભગવાન એવો લેખ લખે છે.
આઠ.
કેટલા ઉડી જાય? એક ઉડી જાય સુરભાઈ, પણ આવડ્યો કેટલા ઉડી જાય મહેમાન? લો બતાવો, મહેમાન હાથ તમારું લઈને બેસવાનું છે.
અઠવાડિયામાં એક હોય રવિવારનો દાડો, દર રવિવાર આવે તને નમવા બાળ તારો.
અને તમારે હાથવાનું હજુ આવું બતાવવાની માતા બોલું છું. હજુ તો કલાક હા મહેમાનોના થઈ જાઓ, હજુ મનમાં પવે જાઓ, હૃદયમાં થઈ જાઓ. તમારું હૃદય બરોબર એક મક્કમ નહીં આવતો તો મારી ગલમ નહીં છોટે. આ વાત એક બાજુ મેલાનું માતા વધાવવા લો લ્યો. આમાં મારી કલમ છોટે સુરભાઈ, ફૂલ કરી નાખજો.
લો વધારે.
હા,
હા.
મારો માતાનો બતાવો છૂટ. આ વાત એક બાજુ સાઈડમાં મેલો, કદી જમવાની મેલડી બતાવો બનાવું છું, હું બોલું છું. શક નહીં તે હાથે હાથ શક નવ.
હા. હા.
કદાચ ગરદનમાં મારો હેડો કર્યો છે અને સુડભાઈથી હેરો શેપડીમાં લગાવ્યો, શેપડીથી કદાચ સાપડામાં તો પહોંચી છે તો સાપડા મિલીને જો ગોટો ના મારું તો મારું નામ માતા રહે જોઈ. શું કહું મહેમાન, હજુ તમારા હગા જોડે બે જણા જોડે વાત પડી છે. આ તમારું કેસ પૂરો થશે એટલે તમારા હગાની વાતો મારા પહેલી બે આવવાની છે. આ હું બહુના ઠાકોરની માતા અગો પોકું છું. કોઈને વાત કરી હતી તમે? નથી કરી? કોઈ નવો કેસ માતા લાવવાની વાત કરી હતી?
હવે આવે ના આવે તો રજા ના હોય તો હું જઈ શું કરું એમ કમલેશજી.
સુરભાઈ.
સુરભાઈ કદાચ વેળાએ બોલું, વેળાએ ના બનાવું મારું નામ કરજો, માતા ના કહેતા હું આવું કહું છું.
બધાને ફેરો મારે કરવાના નહીં.
પછી ભાઈ વાઘેલો, આ તમારી માતાનું મેળી અપારે કરીને બોલાવું, પણ આના થશે કાલ કુટુંબ ના થશે, આવું કહો મને.
માતાને થવું પડે ને.
હા, આ તો તમે એકલા થઈને મને બોલાવવા બેઠા છો. એટલા દિવેટે એકલા એકલા હંચેલવું પડશે, કાલ કુટુંબના જોડે હંચેલાવતા નહીં. સુરભાઈ હતું ખોટું?
સાચી વાતમાં.
પછી બાપો કાલ જાગશે ને કાલ કાકો જાગશે, ભાઈએ જાગશે ભાઈ, પણ વડા થઈ જજો એવું બોલું. કેટલા સુરભાઈ અને ચાર માતાના પવન બદલે જાય છે કેટલા, અને ચાર પ્રકારે માતા ધણો છે, અને પાંચમો તો ચોક રહી જતો છે. પણ બરોબર તારા હંગાત નખલ મારું નામ માતા નહીં. તારા દીવાની તો પવાર રાખી છે અને તારા દીવાની પાછળ ચોક જોડ જો છે, એવું જોડનો નખલ તો મારું નામ માતા નહીં. વેળાએ કોની વાત કરું, તારી વાત નહીં કરતો ભાઈ, આટલું બોલું છું. પણ આવા લેખ લાગે છે, આવા લેખા થઈને મારા આગળ નીકળવાનો વાળો આવ્યો છે ભાઈ. નકર હું જગતમાં મેળી ધણું એટલે હું મેળી મેલી ના મેળી. જગતમાં હું જોગણી કહું તો જોગણી જોગણી ના જોગણી ભાઈ. પણ આવી વેળાએ આવા સમયે આવી પડનો વાજો તો વાગે પડો વાગે, પણ આના મહેમાનો થઈ જવો તાણા મેર પડે.
સમજણ પડે, સમજણ પડે. શું છે? માથા નાખી જાય.
ઘડી બે ઘડી કુટુંબનો ના થઈ ગયો વડાવો આવું વેડાણી શિકોતર માતા આવી લ્યા.
આમાં.
એ જ્યાં બોલું છું ભાઈ, કદા મારો શિકોતરનું બોલેલું બોખેલું રહી જાય ગોટા કદાચ વગડા કદા બેહરી છે ભાઈ, તો મારા જેવી ચોદવી નાખો લાવ તો વિપુલ તારી માતા ના કહેતો હું આવું વેડાય બોલી દઉં.
આમાં. આમાં. આમાં માં.
કઈક મારા જેવી ચોદવી ચોકા ખાતામાં નાખો લાવ લ્યા, ચોક બંગાળો ખખરાતી ખખરાતી વાઘેલા તો મારું નામ છૂટેલ નથી લ્યા. હા વેડાની ચૂડેલ વાળી દઉં છું.
આમાં.
આવો મારી પંચો માતા બોલું છું ભાઈ, જો ચપટી પડે એટલા વાઘેલા હાથમાં એક વધાવો પડી મારો ભગવાન તાજો તો લો ભયા બે પાછી લાવી હું.
આમાં.
પણ હું શીખોતર શીખોતર ના શીખોતર ભાઈ, હું ચૂડેલ માતા નહીં,
મામા.
પણ ઘણીક વાર હું ચૂડેલ બની જાઉં. ઓહો મારો ભગવાન મારો રામ આવું લખે વધાવો લખે ભાઈ.
વેણ છે.
બે પાછા લઈને આવી છું ભાઈ, ભેગા ગણો તો 14 થાય બારે થાય.
આ વેણ છે. આ 14.
હા
14 તમારા.
કેટલા થયા બેટા? મારા શિકોતરના ભગવાન આવું કે છે ગોડાવો ભાઈ, શું કહું છું મારો વધાવો બને બધા વેળાએ વધાવો મારો ભગવાન હજુ લખાતું સાચું નક તમારી વાતો તમે લઈને ઘેર જતા રહેજો ભાઈ.
આમાં.
સાચું ખોટું
Yeah.
કોના થઈ જાય બેટા માતાજીને બોલાવો.